સુરત શહેરમાં એવા સમાચાર સામે આવ્યા છે કે જેને સાંભળીને અનેક પ્રશ્નો ઊભા કરી દીધા છે. આ ઘટના શહેરના જહાંગીરપુરા વિસ્તારમાં બની હતી, જ્યાં પતિ પત્ની અને બે સાડી સહિત તમામના રાત્રે સૂતા પરંતુ સવારે ઉઠ્યા નહીં અને તેમના મોત થઈ ગયા છે. આ તમામની લાશને લઈને હાલ તો પોસ્ટમોર્ટમ ખાતે ખસેડવામાં આવી છે, જે બાદ સાચું કારણ સામે આવી શકે તેમ છે. હાલ તો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો હતો. હાલ તો આ તમામની મોત કયા કારણોસર થઈ છે તેને લઈને પોલીસ તપાસ કરી રહી છે અને મોતનું સાચું કારણ જાણવા માટે પોલીસે FSL ની પણ મદદ લીધી છે. પોલીસ દ્વારા મૃતકોના સગા સંબંધીઓને પણ આશ્વાસન આપવામાં આવી રહ્યું છે અને સોસાયટીના લોકો પણ એકઠા થઈ ગયા છે અને આ ઘટના પાછળનું મૂળ કારણ જાણવા માટે સૌ કોઈ રાહ જોઈ રહ્યા છે. શું છે ત્યાંની હાલની સ્થિતિ, જુઓ.
आज सुबह जो कॉल आया था उसके अनुसार अभी जगह पे आके देखा है तो चार लोगों की डेथ हुई है और चारों एजेड पर्सन है। उसमें जो यहाँ जिसका मकान है वो लेडी है और दो उनकी सिस्टर है और एक उनके सिस्टर के मतलब ब्रदर इन लॉ है, उनकी डेथ हुई है। वॉमिटिंग अभी हुआ है, देखा है प्राइमरी सिम्टम्स, कोई इंजरी अभी दिख नहीं रही है। और बाकी F S L को बुला के सैंपलिंग किया गया है और पी एम के बाद final cause of death decide होगा, उस पर आगे कार्यवाही होगी। जो अन्य तीन लोग हैं वो उसमें दो उसकी सिस्टर है और एक ब्रदर इन लॉ है। सिस्टर और एक सिस्टर और ब्रदर इन लॉ है वो भावनगर से आए हैं। दूसरी एक सिस्टर है वो यहाँ ही सूरत में राममढ़ी है, वहाँ पे रहती है। वो अपना उसके जो लड़का फर्स्ट फ्लोर पे रहता है उसका मतलब खबर अंतर पूछने के वो लोग आए थे, ऐसा उसका बोलना है। अभी तो वो वॉमिटिंग के सिम्टम्स है तो वो सैंपलिंग करके देख रहे हैं कि उसमें क्या रीजन आता है, उसके बाद ही पता चलेगा। इन्वेस्टिगेशन और फाइनल कॉज ऑफ डेथ आने के बाद ही पता चलेगा।
શનિવારની સવાર સુરત માટે ગમગીન ખબર લઈને સામે આવી છે. સુરતના જહાંગીરાપુરા વિસ્તારમાં એક પરિવાર જે રહેતો તેમાં ચાર જણાની મોત થઈ છે. એમાં ચારમાંથી ત્રણ તો મહેમાનો હતા જે અલગ અલગ જગ્યાથી એ ફ્લેટમાં આવ્યા હતા. અત્યારે આપ જોઈ શકો છો, આ મારી પાછળ આ શવવાહિનીઓ છે તે ઊભી છે અને જે અહીંથી ડેડ બોડી લેવા માટે પહોંચી ચૂકી છે. અને આ જે ફ્લેટ છે એ ફ્લેટમાં ઈ બ્લોક છે, ઈ બ્લોકના પાંચમા માળે આ પાંચસો ચાર નંબરનો જે ફ્લેટ છે એમાં એક પરિવાર રહેતો હતો. એ જસુબેનના નામે ફ્લેટ હતો અને એમાં જ આ જે છે આ ચાર જણાની ડેડ બોડી સવારે મળી આવી છે. એ ડેડ બોડી એની લોકોની મૃત્યુ કઈ રીતે થઈ છે એ હજુ નક્કી નથી થયું છે. અને અત્યારે આપ જો સગા સંબંધીઓ અહીંયા ગમગીન માહોલમાં બેસેલા છે, રડી રહ્યા છે. તો આ તસવીરો સુરતના જહાંગીરપુરા વિસ્તારની છે અને આ ઈ બ્લોકની નામની જે બિલ્ડિંગ છે એમાંથી જ એક જે પરિવાર ચાર ડેડ બોડી મળી આવી છે. પોસ્ટમોર્ટમ કરવામાં આવશે ત્યારબાદ ખબર પડશે કે આ ચારેય જણાની મોત કયા કારણોસર થઈ છે. તો આ સુરત શહેરમાં આ એક ગમગીન ઘટના સામે આવી છે અને હાલ પોલીસ અને બીજી ટીમો તપાસ કરી રહી છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.